રાજકોટના ટીઆરપી કાંડને 1 વર્ષ પૂરું થયું, પરંતુ તે આગમાં ભડથું થઈ ગયેલા તે 27 નિર્દોષોના પરિવારને આજ દિન સુધી ન્યાય મળ્યો નથી. ન્યાય તો ઠીક, સરકારે માત્ર 4 લાખની સહાય આપી સંતોષ માન્યો. ન તો તે પરિવારની દરકાર લેવાય છે કે ન તો હવે પરિવારજનોને સરકાર પાસે કોઈ આશા છે. મૃતકના પરિવાર પૈકીના આશા કાથડના પરિવારજનો પાસે GSTVની ટીમ પહોંચી, તેમણે પોતાની વેદના ઠાલવી. આ ટીઆરપી કાંડમાં નાની માછલીઓને પકડવામાં આવી, પરંતુ મોટા મગરમચ્છો હજુ પણ ખુલ્લેઆમ બિંદાસ ફરે છે. તેની ધરપકડ કરી તેમને સજા મળે તેવી પરિવારજનોની માંગ છે.
5મા મહિનાની 25 તારીખે મારી બેનને 1 વર્ષ પૂરું થવા આવ્યું, તો હવે સરકાર હું જાગૃત થાય ને હું અમને ન્યાય દેવાની? જેમ કે આ કામ બધું સરકારને કરવાનું હોય, ભાજપના લોકોને કરવાનું હોય, છતાંય એ લોકો હજી સુધી 1 વર્ષ થવા આવ્યું અમારી ઘેરે કે અમને લોકોને જોવા આવ્યા નથી.
અત્યાર સુધી ભાજપનો એક પણ વ્યક્તિ અહીંયા તમારા ઘરે?
એક વ્યક્તિ શું કોઈ એટલે કોઈ એક લોકો પણ અહીંયા આવ્યા નથી.